મહાશિવરાત્રિના પર્વને લઈને આજરોજ પાદરા ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવના દેવ મહાદેવની મહાશિવરાત્રિ પર્વની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા મહાશિવરાત્રિ પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, જેના ઉપલક્ષમાં પાદરા ઝંડા બજાર સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે હોમાત્મક લઘુરુદ્ર મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અચલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા સાથે બાળકો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. પાદરાના વિવિધ રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. પાદરનગરમાં નીકળેલ શોભાયાત્રાનું અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા. મહત્વની બાબત એ છે કે દર વર્ષે પરંપરાગત રીતે ઝંડા બજાર સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. જે શિવજી કી સવારી છે તે ભગવાન ભોળાનાથ પાદરા શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરતા હોય છે.
પાદરા બ્રહ્મ સમાજ તેમજ પરશુરામ યુવા સંગઠન, પાદરા 84 બ્રહ્મ સમાજ, અચલેશ્વર મહાદેવ ટ્રસ્ટ, આના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે મહાશિવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. એ જ રીતે આજે પણ મહાશિવરાત્રિ ઉત્સવ ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આજના મુખ્ય યજમાન શૈલેષભાઈ ચોકસી એ આજના મુખ્ય યજમાન છે. અને દર વર્ષે યજ્ઞ પત્યા પછી નગરની અંદર શોભાયાત્રા શિવજીની નીકળે છે અને આખું ગામ આ શોભાયાત્રાનું સ્વાગત કરે છે અને વિવિધ વેશભૂષાઓમાં બાળકો આ શોભાયાત્રામાં ભાગ લે છે અને રાત્રે પંચમુખ મહાપૂજન થશે અને આવતીકાલે દરેક બ્રાહ્મણોનું મહાપ્રસાદ એટલે કે 84નું પણ આયોજન કરવામાં આવેલ છે.